આજરોજ તારીખ 27/7/2025ના રોજ માલપુર તાલુકામાં એક મિટિંગ યોજવામાં આવી હતી કે જે માલપુર તાલુકામાં થતા ભ્રષ્ટાચાર જેવા કે રોડ, રસ્તા, ગટર અમુક જેવા ઘણા બધા મુદ્દા પર ચર્ચા કરવામાં આવી અને આવનાર જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ઇલેક્શનમાં તૈયારીના ભાગરૂપે માલપુર તાલુકામાં મજબૂતાઈથી ઇલેક્શન લડવામાં આવે અને બહુમતીથી જીત થાય અને 100% તેનું પરિણામ મળે ત્યાં પ્રયત્ન કરવામાં આવે તે હેતુલક્ષી એક માલપુર તાલુકાનું આયોજન કરવામાં આવ્યું. આજુબાજુના માલપુર તાલુકાના ઘણા બધા ગામડાઓમાંથી કાર્યકર્તા જોડાયા અને બહુમતીથી આમ આદમી પાર્ટીનો વિજય થાય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સારું પરિણામ મળે તેવી તમામ કાર્યકર્તા સાથે મળી મહેનત કરીશું તેવો અભિપ્રાય આપ્યો. આ મિટિંગમાં હાજર રહેનારા માલપુર તાલુકાના કાર્યકર્તાઓ તથા અરવલ્લી જિલ્લાના કે જે આગવું નામ ધરાવતા આમ આદમી પાર્ટીના જિલ્લા સંયોજક જયદીપસિંહ જાડેજા સાહેબ અને સાથે માલપુર તાલુકાના ઠાકોર સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ કાલિદાસ ઠાકોર હાજર રહ્યા અને લડેંગે જીતેંગે ગોજ સાથે કાર્યક્રમનું વિસર્જન કર્યું હતું. રિપોર્ટર વાલમ બારિયા, અરવલ્લી, માલપુર.